ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સનાતન ધર્મમાં હિન્દુ સમાજમાં દેવ ઉઠી અગિયારસથી શુભ કાર્યની શરૂઆત કરવામાં આવે છે. જે નિમિત્તે આજ રોજ અમરોલી સ્વસ્તિક રો હાઉસ, જૂનો કોસાડ રોડ ખાતે આવેલ માઁ ભગવતી મંદિર ખાતે શ્રી કૃષ્ણ ભગવાનની જાન લઈ કોસાડ ખાતે આવેલ વૈષ્ણોદેવી હાઇટ્સ ખાતે જાન લઈ જવામાં આવેલ, જેમાં જાહેર ભંડારાનું આયોજન કરવામાં આવેલું, જેમાં હજારો ભક્તોએ પ્રસાદીનો લાભ લીધેલો હતો. સમગ્ર આયોજન સ્વસ્તિક રો હાઉસ ખાતે અઢાર નંબરમાં રહેતા રાકેશભાઈ ધામેલિયા, આશાબેન ધામેલિયા, કુમારી સુહાની ધામેલિયા દ્વારા આયોજન કરવામાં આવેલ હતું. સમગ્ર પ્રસંગ દરમિયાન અનિતાબેન વાઘેલા, દિવ્યા ટીચર, કાર્તિકાબેન પટેલ, હેતલબેન પ્રજાપતિ, પારુલબેન બારોટ, કુમારી સાક્ષી શેલિયા તેમજ કૌશિકભાઈ સુભાષભાઈ શેલિયા, મહેશ વાઘેલા, મુકેશ ગોહિલ, નીતિનભાઈ પટેલ શેલિયા તેમજ કલ્પેશ બારોટ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું.
સુહાની આજે રોજ તેર તારીખના રોજે સ્વસ્તિક ખાતે મા ભગવતી મંદિરના તરફથી તુલસી વિવાહનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં સ્વસ્તિક પરિવારની બહેનો અને ભાઈઓનો ફાળો દ્વારા આજે તુલસી વિવાહ ખૂબ ધૂમધામથી થઈ રહ્યા છે, જેની અમને ખૂબ આનંદ છે.
કઈ જગ્યાએ જવાની છે?
તુલસી વિવાહનું આયોજન વૈષ્ણો દેવીમાં કરવામાં આવેલું છે. અહીં સ્વસ્તિક ખાતેથી જાન લઈને, અ, કાનાની જાન લઈને તુલ- તુલસી વિવાહ વૈષ્ણો દેવીમાં કરવામાં છે અને જમણવારનું પણ આયોજન કરેલું છે, જે સ્વસ્તિક રો હાઉસમાં વાડીમાં કરવામાં આવેલું છે.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.